સમયના હસ્તાક્ષરમાં આજે એક સાવ નવો વિષય લઈને મારે વાત કરવી છે. Every cloud has a silver lining આ પુસ્તકનું નામ છે અને એના લેખિકા, બહુ મોટું નામ આમ તો લેખિકા કહેવું પડે, પણ યુવા લેખક ખુશી આચાર્ય છે. મુંબઈના મીઠીબાઈ કોલેજમાં અભ્યાસ કરે છે, ડોક્યુમેન્ટરી ફિલ્મ્સ પણ બનાવી છે, લેખનમાં રસ છે અને એક અલગ પ્રકારની ઓળખ છે. આપણા બે સિદ્ધહસ્ત નાટ્યકર્મીઓ અને સંસ્કૃતિકર્મીઓ સરસ્વતીચંદ્ર આચાર્ય અને મનીષા શર્મા એ એમના માતા પિતા થાય, પણ એટલી જ ઓળખ એમના માટે પૂરતી નથી. એમણે જે Every Cloud Has a Silver Lining જેવું સુંદર પુસ્તક બનાવ્યું છે, અંગ્રેજીમાં છે, અને એની સાથે એનું જે ઇલસ્ટ્રેશન છે એ ધીમહીએ કર્યું છે. બંને બહેનો છે અને બંને કલાકાર બહેનો છે. આ પુસ્તકનું મહત્વ એ છે કે કોરોના આપણે ત્યાં એક મોટા વિષમ, ભયાનક, મૃત, ભયંકર, કલ્પનાથી બહાર આવે એવો કાળ આવ્યો હતો. માણસ માણસ નહોતો રહ્યો. માણસનું મૃત્યુ થાય તો એના અગ્નિ સંસ્કાર કરવા માટે પણ આપણે જઈ ન શકીએ એવી ખરાબ સ્થિતિ હતી. લોકો ભયાવહ હતા. યુદ્ધ કરતાં પણ ખરાબ ભયાવહ સ્થિતિ હતી. આપણે ત્યાં સરહદ ઉપરના યુદ્ધો થયા છે, ભારત પાકિસ્તાનના બે યુદ્ધો ગુજરાતે જોયા છે. પણ મારી જાણ અનુસાર પણ આજે કોરોનાનો રાક્ષસ, એને આપણે રાક્ષસ જ કહીશું, આપણે જ પેદા કરેલો રાક્ષસ છે બેશક, પણ એ વખતની જે પરિસ્થિતિ હતી એમાં કલ્પનાની બહારનું ભયનું સામ્રાજ્ય હતું. કલ્પના કરો કે આપણે સંબંધોની વાત કરીએ, આપણે કવિતામાં, વાર્તામાં, નવલકથામાં, ફિલ્મોમાં, નાટકમાં સંબંધોની શ્રેષ્ઠતાની વાત કરીએ, આપણા ધર્મગુરુઓ સંબંધો વિશે વાત કરે, એ જ સંબંધનો પુલ એકદમ તૂટી જાય. હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ વાહન ન મળે અને મળ્યા પછી એ તરફડતું મૃતદેહ એને સીધે સીધો સ્મશાને લઈ જવામાં આવે, માત્ર એમના સગાવાલાઓને જાણ કરવામાં આવે, પણ સગાવાલાઓ ત્યાં જઈ ન શકે. આવી કરુણ પરિસ્થિતિ ભારતે પહેલી વાર જોઈ છે. અને આવી પરિસ્થિતિમાં પણ, આવા અંધકારમાં પણ કોઈ એક વીજ રેખા હોય છે એવું જો.
જો માનવામાં આવે અને એની પ્રસ્તુતિ કરવામાં આવે તો એનાથી અદ્ભુત બીજું શું હોઈ શકે?